કરમસદ પાલીકાની આઈડી પાસવર્ડનો ઉપયોગ કરી ગેરકાયદે 90 જેટલી મિલકત આકારણીના આરોપીની આગોતરા જામીન ફગાવતી કોર્ટ. સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ પાલિકાની આઈડી પાસવર્ડનો ગેરકાયદે ઉપયોગ કરી 90 ઉપરાંત મિલકતની આકારણીનો ખેલ કરી પાલિકાને તગડું આર્થિક નુકસાન કરવામાં આવતા પાલિકા પૂર્વ મહિલા પ્રમુખ પતિ સહિત ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસ ધરપકડથી બચવા આરોપી ધ્રુવલ પટેલ દ્વારા આણંદ કોર્ટમાં આગોતરા જામીનની દાદ માંગતા કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવ્યાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર કરમસદ પાલિકામાં હાલમાં વહીવટદારનું શાસન હોવા છતાં પાલિકા પૂર્વ મહિલા પ્રમુખના પતિ ધ્રુવલ પટેલ સહિત અન્ય ચાર જણાએ ભેગા મળીને પાલિકાની આઈડી પાસવર્ડનો ગત ફેબ્રુઆરીમાં ઉપયોગ કરી 90 જેટલી મિલકતની આકારણીનો ખેલ રચી પાલિકાને મસમોટું આર્થિક નુકસાન કરવા ઉપરાંત ગેરકાયદે આઈડી પાસવર્ડનો ઉપયોગ કરવા મુદ્દે વિદ્યાનગર પોલીસ મથકે ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જોકે આરોપીઓને ઓથ હોય અને તંત્ર દ્વારા પણ સતર્કતાથી તપાસ હાથ ધરવામાં આવી રહ્યાની ચર્ચા સ્થાનિક લોકોમાં ઉઠવા પામી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.